કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, ચામુંડા માતની જય, દ્વારકાધીશની જય, તુલસી માતની જય. હાય મારી વાલી બહેનો, સરસ મજાનું તુલસી વિદાયનું ભજન ગાઈ રહી છું. તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી કૃષ્ણ. ભીંજાય પાનેતર ભીંજાય ચુંદડી રે લોલ, ભીંજાય પાનેતર ભીંજાય ચુંદડી રે લોલ. ભીંજાય છે કોઈ ઘર ચોડાની કોર જો, રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. ભીંજાય છે કોઈ ઘર ચોડાની કોર જો, રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. રડિયારી તુલસી ચાલી સાસરે રે લો. જોઈ મારા જાય છે મારા ગો ખોડાની કૂદનાર જો, રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. જાય છે મારા ખોડાની કૂદનાર જો, રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. રસોડે જમતા દાદા જોઈ રહ્યા રે લોલ, રસોડે જમતા દાદા જોઈ રહ્યા રે લોલ. જાય છે મારી પાણીની પનિહાર જો, રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. જાય છે મારી પાણીની પનિહાર જો, રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. ભીંજાય પાનેતર ભીંજાય ચુંદડી રે લોલ. ગોડ ગોડલે બેઠા વીરા જોઈ રહ્યા રે લોલ, ગોડીલે બેઠેલા વીરા જોઈ રહ્યા રે લોલ. જાય છે મારી રાખડીની બાંધનાર જો, રડિયારી બેની ચાલી સાસરે રે લોલ. જાય છે મારી રાખડીની બાંધનાર જો, રડિયારી બેની ચાલી સાસરે રે લોલ. રડિયારી બેની ચાલી સાસરે રે લોલ. ભીંજય પાનેતર ભીંજય ચુંદડી રે લોલ, ભીંજય પાનેતર ભીંજય ચુંદડી રે લોલ. ભીંજાય છે કોઈ ગંચોડાની કોર જો, રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. રસોડી બનાવતા ભાભી જોઈ રહ્યા રે લોલ. રસોઈ બનાવતા ભાભી જોઈ રહ્યા રે લોલ. જાય છે મારી ઢીંગલીની રમનાર જો, રડિયારી નણદ ચાલી સાસરે રે લોલ. જાય છે મારી ઢીંગલીની રમનાર જો, રડિયારી નણદ ચાલી સાસરે રે લોલ. ભીંજાય પાનેતર ભીંજાય ચુંદડી રે લોલ. ભીંજાય પાનેતર ભીંજાય ચુંદડી રે લોલ. ભીંજાય છે કોઈ ઘર ચોળાની કોર જો, રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. ડેલીએ બેસી પિતા જોઈ રહ્યા રે લોલ. ડેલીએ બેસી પિતા જોઈ રહ્યા રે લોલે. જાય છે મારા હૃદયનો કટકો જો, રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. જાય છે મારો હૃદયનો કટકો જો તુલ રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. ભીંજાય પાનેતર ભીંજાય ચુંદડી રે લોલ. ભીંજાય પાનેતર ભીંજાય ચુંદડી રે લોલ. ભીંજાય છે કોઈ ઘર ચોળાની કોર જો, રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. વાસદુ વળતા માતા જોઈ રહ્યા રે લોલ. વાસિંદુ વળતા માતા જોઈ રહ્યા રે લોલ. જાય છે મારો આંખનું નૂર જો, રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. જાય છે મારું આંખોનું નૂર જો, રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. ભીંજાય પાનેતર ભીંજાય ચુંદડી રે લોલ. ભીંજાય છે કોઈ ઘર ચોળાની કોર જો, રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. ભીંજાય છે કોઈ ઘર ચોળાની ચોર જો, રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. ભીંજાય પાનેતર ભીંજાય ચુંદડી રે લોલ. ભીંજાય પાનેતર ભીંજાય ચુંદડી રે લોલ. ભીંજાય છે કોઈ ઘર ચોળાની કોર જો, રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. રડિયારી તુલસી ચાલી સાસરે રે લોલ. ભીંજાય પાનેતર ભીંજાય ચુંદડી રે લોલ. ભીંજાય પાનેતર ભીંજાય ચુંદડી રે લોલ. ભીંજાય પાનેતર ભીંજાય ચુંદડી રે લોલ. બોલો તુલસી માત કી જય, દ્વારકાધીશની જય, ડાકોરના ઠાકોરની જય. સૌને મારા જય શ્રી કૃષ્ણ. ગીત ગમે તો જરૂરથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા.